હેલો મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ વિલેજ મેપમાં. મિત્રો, આજે આપણે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ મોટા ગામડાના નામ તથા તેમની વસ્તીની સંખ્યા વિશે જાણવાના છીએ અને સાથોસાથ પાલનપુર તાલુકાના અન્ય ત્રણ નગરોની વસ્તીની સંખ્યા વિશે પણ જાણીશું. નંબર એક પર છે ગઢ, જેની વસ્તીની સંખ્યા અગિયાર હજાર નવસો દસ. નંબર બે પર છે ચંડીસર, જેની વસ્તીની સંખ્યા નવ હજાર નવસો બોતેર. નંબર ત્રણ પર છે માલણ, જેની વસ્તીની સંખ્યા નવ હજાર છસો એકતાલીસ. નંબર ચાર પર છે મડાણા, જેની વસ્તીની સંખ્યા સાત હજાર નવસો બાર. નંબર પાંચ પર છે જગાણા, જેની વસ્તીની સંખ્યા સાત હજાર ચારસો એકસઠ. નંબર છ પર છે સામઢી, જેની વસ્તીની સંખ્યા સાત હજાર એકસો એક્યાસી. નંબર સાત પર છે ચડોતર, જેની વસ્તીની સંખ્યા છ હજાર આઠસો બાર. નંબર આઠ પર છે બાદરગઢ, જેની વસ્તીની સંખ્યા પાંચ હજાર આઠસો પિસ્તાળીસ. નંબર નવ પર છે મોટા, જેની વસ્તીની સંખ્યા પાંચ હજાર ચારસો ઓગણસિત્તેર. નંબર દસ પર છે કુંભાસણ, જેની વસ્તીની સંખ્યા પાંચ હજાર ત્રણસો ઓગણીસ. પાલનપુર તાલુકાના નગરો પૈકી પાલનપુર નગરપાલિકા વિસ્તારમાં રહેતી વસ્તીની સંખ્યા એક લાખ એકતાળીસ હજાર પાંચસો બાણું. કાણોદર નગર વિસ્તારમાં રહેતી વસ્તીની સંખ્યા બાર હજાર ત્રણસો નેવ્યાસી. પાગળ નગર વિસ્તારમાં રહેતી વસ્તીની સંખ્યા છ હજાર બસો પચાસ. મિત્રો, આ વસ્તીની સંખ્યા બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ છે. આવતા વિડીયોમાં જાણીશું થરાદ તાલુકાના સૌથી વધુ વસ્તી ધરાવતા દસ મોટા ગામડાના નામ તથા તેમની વસ્તીની સંખ્યા.
લીધો ગોમડાના રેશું મન ગમતા બંગલામાં, મોહ લીધો ગોમડા.